Friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે અમારે જવાનું છે વાડીએ. વાડીએ જઈને ઘઉંનો ઢગલો પડ્યો છે, એ જોખવાનો છે. અહીંયા જો વીરના પપ્પા ગાડી કાઢે છે, અહીંયા વીર હેલો જાય છે ને એનું ડીજે લઈ લીધું છે વાડીએ ડીજે વગાડવા. તો હવે અમે જાવી છે વાડીએ. વાડીએ આપણે પૂગી ગયા છે ને અમારે જો આ ઘઉંનો ઢગલો રહ્યો ને એ જોખીને એક બાજુ નાખવાનો છે. અહીંયા કાંટો આપણે લઈ આવ્યા છે. આ ઢગલો હોતો જોખવાનો છે, બધો ઢગલો મિક્સ કરીને બધો જોખી લેવાનો છે કે આપણે કેટલા ઘઉં થાય છે. પછી આપણે સાંજે મોકલી દેવાના છે. હાલો અમે હવે ઘઉં જોખવા માંડવી. અને વીર જો આ ભરવા માંડ્યા છે કોથળિયું ને પછી પાસે કાંટા ઉપર રાખશે અને જોખશું ને અહીંયા જો ઢગલો કરી દઈશું. આ બધા ઘઉં આપણા જોખવાના છે. તો હું હોતન ઘઉંની કોથળી ભરાવા લાગુ અને જોખાવા લાગુ. હાલો ફટોફટ આપણે ઘઉં બધા જોખી લેવી. ઘઉં જોખવાનું જો ચાલુ કરી દીધું છે ને આટલા તો ઘઉં જોખાઈ ગયા છે. હું ઘઉંની થેલી ભરતી જાઉં છું. વીરના પપ્પા જો જોખતા જાય છે. હવે અમારે એટલા ઘઉં જોખવાના રહ્યા છે. હવે ફટાફટ હમણે બધાય ઘઉં જોખાઈ જાય છે. તડકો નહીં થાય તો બધાય ઘઉં જોખાઈ જવાના છે. આપણા જોખાઈ ગયા છે. અમે કલાક દોઢ કલાકમાં એકસો ને સાત મણ ને એકસો ને સાત મણ ઘઉં જોખી નાખ્યા છે. આપણે હવે જવું છે, લસણ થોડુંક છે એ ઉપાડવા. આપણા ઘઉં તો બધા જોખાઈ ગયા છે. તો હાલો હવે અમે જાવી છીએ લસણ ઉપાડવા. આપણે લહણના કેરે પૂગી ગયા છે. હવે જો અહીંયા વીરના પપ્પા લસણ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. કેમ કે લસણ કાંઈ જાજુ છે નહીં, ખાધા પૂરતું વાવ્યું છે ને એ જ લસણ છે. તો હમણાં અમે ઉપાડી નાખશું. છો ને વીર તો ના પાડે છે કે નથી ઉપાડવા. હાલ હાલ ઉપાડવા માંડ સાનમુનો.
એના કરતા તૂટી જાય હાવ જો.
તૂટી જાય છે?
હા.
તો વીર તું ન ઉપાડતો.
જો.
તમે કાંઈક નિરાત રાખો, તૂટી જાય છે.
એ બાજુ ઉપર છે, આ બાજુ સડી.
હાલો એ બે તો ઉપાડવા મીડ્યા છે, તોડી નાખશે અડધું તો લહણ કરતા હું જ ઉપાડી લઉં. લહણ ઉપાડી લીધું અને જો અહીંયા અમે પૂળા વાળીને મૂકી દીધું છે. હવે એમાં થોડીક ધૂળ ચડાવી દઈશું અને ચાર પાંચ દી એમનામ રવા દઈશું એટલે અસલ પાકી જાય છે અને પછી આપણે ઘરે લઈ જઈશું. તો હવે મારે ઢાંકવા જવા છે ઘઉં. ઘઉંનો ઢગલો છે એ ઢાંકી દઈએ ને પછી જવાનું છે ઘરે. પછી ઘરે આપણે બપોરનું રાંધવાનું બાકી છે એટલે ફટાફટ પેલા ઢગલો ઢાંકી દેવી પછી આપણે ઘરે જવા માટે નીકળી જઈશું. આપણે ઘઉં જોખી લીધા છે અને હવે સાંજના પછી આવશું તો અમારે ઘઉંની બાસકી ભરવાની છે. તો હવે અમારે ઘરે બપોરનું રાંધવાનું બાકી છે. થોડુંક હજી બકાલું ઉતાર લેવી. ત્યાં વીરના પપ્પા પાણીનો શીશો લઈ આવ્યા હતા તો અધૂરો થઈ ગયો છે, પૂરો કરીને મૂકી દેશે. તુર પણ પાકી ગઈ છે, તુરને ઉતારવાની છે. આ ટમેટીને એવું કાલ પાયું તું? નથી પાયું ને આજ પાઈ દેજો. ટમેટી પાવાની છે. ઘઉં તો જોખી લીધા છે. હવે જવું છે ઘીરે, હવે ઘરે નીકળવાનું છે.
આ રીંગણી અત્યારે જ રીંગણા આવતા હશે. રીંગણીમાં તો હવે કોક કોક રીંગણા આવે છે. આ લહણને પાવાનું લાગે છે બપોર પછી પાઈ દેજો. રીંગણામાં આવે રીંગણા તો ખાવા થાય, લહણ થાય. આ મોડું મોડું પણ થાય સારું, મોટા ગાંઠિયા થાય. આમાં બહુ મોટા ગાંઠિયા નથી થયા, એમાં તો નાના ગાંઠિયા છે. આપણે ટમેટા ઉતારવા છે, થોડાક તો પડ્યા છે ઘીરે, બે ત્રણ જ ઉતારવા, ઝાઝા નથી ઉતારવા કઈ. હવે હાલો, હવે ઘરે જવું છે ને.
હમ.
હાલો હવે ઘરે જવા માટે નીકળી જાવી. ટમેટી આવી કેમ થઈ ગઈ?
હવે તડકો લાગે છે ને.
હવે લુકાટી ગઈ હોય એવી ટમેટી થઈ ગઈ. ટમેટા તો ભર્યા છે, મનસુખભાઈને દીધા હતા. આપણે થોડાક ટમેટા ઉતાર લીધા છે, ઠેલીમાં નાખી દીધા છે. હવે ઘરે જવું છે, તડકો બહુ થઈ ગયો છે. ઘરે જઈને જે રાંધવાનું છે બપોરનું બાકી. તડકો થઈ ગયો, જો વીર તો મોઢા આગળ વહી ગયો છે. હાલો હવે હાલો,
હાલો મારા બાંધી
દોયડું છે પેલા
બાંધેલું જ છે. તું પાણો લેતી તે
કેવડો
આ થપકારો. અહીં ચાલ લે, અહીં ચાલ લે.
ઉભા રહેજો, ચાલુ રાખો. હાલો ચાલી. અહીંયા જો અમે જામફળી વાવી છે, પછી આ જામફળીમાં જામફળ આવશે. કેવડા કેવડા અમારા જામફળી આવે, જામફળમાં જામફળ આવે છે.
એટલે
વરદીન થઈ ગઈ નથી હજી, વરદીની જામફળી નથી થઈ તોય આવડી થઈ ગઈ કે આ તો અત્યારે મોટી જબરી થઈ ગઈ હોય, પણ આ તુરના છોડવા આડા આવી ગયા હતા ને વાલમાં આખી વીંટોળાઈ ગઈ હતી.
હમ હમ હમ
પછી એક દી મેં કાઢી નાખી. થઈ ગયું.
હમ.
હાલો હવે દૂધિયા તો કઈ આવતા નથી, જામફળી આપણને પછી જામફળ ખવારશે.
હાલો લઈ લે.
આપણે વાડીએથી ઘરે વહી આવ્યા છવી ને શાક કરવાનું મારે સવારે બાકી રહી ગયું હતું, મેં શાક કરી નાખ્યું છે. આપણે આજે શાક કર્યું છે, લસણ નાખ્યું છે આખું, ડુંગળી નાખી છે અને એક બટેટું નાખ્યું છે, ટમેટું, બધું મસ્ત એકનું શાક બનાવી નાખ્યું છે. હવે અમારે બેસવું છે બપોરા કરવા, તો હાલો બધા બપોરા કરવા. બપોર પછી ચા પાણી બની ગયા છે અને આમ તો જો વીર તો ડીજે ઉપર સા રાખીને પીવે છે. હેલા ડીજે ઉપર શું લાવ સા રાખશો?
મેરી મરજી.
હા મેરી મરજી હે. હાલો ચા પાણી પીને તો મારે હજી ઠામડા ઉટકવા છે. કઈના ઠામડા જો વાડી જોઈને બેઠા છે. ઠામડા ઉટકીને પછી જવાનું છે જે વાડીએ પાછું. આપણે જે ઘઉં સવારે જોખ્યા હતા એના બધા બાસકા ભરવાના. આ ખાટલો નથી મેલવો રસોડા આડો
નથી નાખવો.
મૂકી દો. હાલો
નથી નાખવો.
અમારે છે અહીંયા અવેડા પાસે ઘર, જો આમ હા અમે અવેડો છે, અહીંયા પાણી જાય છે, બહુ બહાટી કરે, અવેડો ભરે છે અને ગાવું અહીં પીવા આવે અવેડે. અમારે અવેડો છે અહીં પડખે, ઘર બાજુમાં જ છે અવેડો. અહીંયા આપણે ઝાડવા પાણી પીવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે ઉનાળામાં તો ઝાડવાને પાણી બહુ જોઈ. પાનખર ઋતુમાં એટલું જોઈએ, ત્યારે પાનખર ઋતુ ચાલુ છે. ચાલો તો વીરના પપ્પા નીકળી ગયા. હાલો હું હવે નીકળી જાઉં. હાલે હાલ તો થા વીર, લે તો ફોન કરમાં. મારે શર્ટ ને સુંદડી લેવું જોઈએ, તડકો તો છે એટલે પહેરવા લેવું જ જોઈએ. હા, આમાંથી ઘઉં નીકળે. વાડીએ જવા માટે તો અમે હવે નીકળી જાવી સવી. વાડીએ આપણે પૂગી ગયા સવી. જો અહીંયા અમે બકાલું પાવાનું ચાલુ કરી દીધું. જો અમારે આંબામાં આવડી આવડી તો કેરી થઈ ગઈ છે, મસ્તીની કેરી આવી છે વીર આપણા આંબામાં. જો કેસર છે, કેસરનો આંબો છે. જો આમાં રીંગણી, લસણ ને બધું બકાલું જો પાવાનું ચાલુ કરી દીધું છે. ઓલા કને ટમેટી પાઈ છે. આ આંબો તો અસલ કોરી ગયો છે ને અમારે ભરવાના છે હવે જો આ ઘઉંના બાસકા. હાલો અમે ઘઉં બાજુ ઘઉં બાજુ હાલ્યા જ આવી. બંધ કરી દો હવે મોટર. આપણે જો પાંચ પાંચ વાગ્યાના આવ્યા છે આ ઘઉંની ઠેલી ભરવા. આટલી ઠેલી તો આપણે ભરી લીધી છે અને હવે આટલો ઢગલો ભરવાનો બાકી છે. તો હાલો આપણે ઘઉં ભરવાનું ચાલુ રાખવી. આપણે ઘઉંના બાસકા ભરાઈ ગયા છે અને રેડી થઈ ગયા છે, બધા ઘઉં ભરાઈ ગયા છે અને મોકા બાંધવાના બાકી છે. તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દેવી છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.